બનાસકાંઠા જિલ્લાના ભાભર ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી હોલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરાઈ આઠ માર્ચ વિશ્વ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવે છે તેના અંતર્ગત ભાભર શહેરમાં શ્રી જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માળકા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ભાભર તાલુકા વિવિધ વિસ્તારમાં વિવિધ ક્ષેત્રોમાં કામ કરતી મહિલાઓના સન્માન સમોરા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો ભાભર તાલુકાની શાળાઓમાં છાત્રાલયની બાળાઓ આરોગ્ય શિક્ષણ સામાજિક કાયદાકીય તેમજ પોલીસમાં કામ કરતી મહિલાઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને આ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ માટે ઉજવણી કરવામાં આવી હતી તે વિષય પર કે પોતપોતાના વિચારો રજૂ કરીને નારી શક્તિને બિરદાવી તેમજ પોતાના અને પોતાના પરિવારમાં નારીનું સન્માન કરવા અને દીકરી દીકરાને એક સમાન શિક્ષણ

મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી ખાસ કરીને વિશેષ રૂપમાં જોઈએ તો નારી શક્તિ એ મહાન છે વિશેષ વંદે માત્રમ અને ભારત માતા કે જે બોલીએ છીએ તો નારીનું સ્થાન ખૂબ જ ઊંચું ને મહાન છે માત્ર ને માત્ર અગર નારી શક્તિ જાગૃત લાઈ જાગૃતિ સ્વયં લાવી દે તો જીવન એક મહાન બની શકે છે વર્તમાન સમયે પરમાત્મા પિતા સ્વયંભૂ આ ધરાવ ઉપર આવી અને નારી શક્તિને એક મહાન શક્તિ અવતાર એવું શ્રેષ્ઠ જીવન બનાવવા માટે પરમાત્માએ એક રાજયોગની સહજ અને સરળ વિધિ શીખવાડી છે જેના દ્વારા નારી એ ખુદનું નહીં સ્વનું નહીં પણ સર્વ પૂરા વિશ્વનું કલ્યાણ કરી શકે એવી તાકાત છે એટલા માટે કહેવાય છે કે નર જેવી શ્રેષ્ઠ કરણી કરે નર શ્રી નારાયણ બની શકે નારી જેવી શ્રેષ્ઠ કરણી કરે તો નારી લક્ષ્મીઓની વાસ્તવની અંદર પૂરા વિશ્વની અંદર અગર સર્વ આત્માઓ એક પરમાત્મા પિતા એક પુરુષ એટલે કે પરમ પુરુષ પરમાત્મા છે અને નારી એટલે કે આત્મા દરેક દરેક ભાઈ અને બહેન એમાં આત્મા છે

સુખાનેશી અનુપમ પ્રાથમિક શાળાથી છું તાલુકા શ્રી શિક્ષક તરીકે આજે આઠમી માર્ચ મહિલા દિવસ નિમિત્તે મારું અત્રે સન્માન કરવામાં આવ્યું છે અત્રે શ્રી જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માળકા દ્વારા માતૃબંધના કાર્યક્રમને ખૂબ જ સુંદર રીતે અહીંયા આયોજન કરવામાં આવ્યું અને નારી શક્તિને બિરદાવવામાં આવી તે બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન અને હું આભાર પણ વ્યક્ત કરું છું કે એમને જે અત્યારે આયોજન કર્યું છે એટલું જ સુંદર રીતે આયોજન કર્યું છે નગરપાલિકા વર્ડની અંદર કે જેને ના કારણે જે વિદ્યાર્થીનીઓ છે જે મહિલાઓ છે કે જે હજુ પણ સામાજિક રૂઢિગત જે છે એનાથી દબાયેલ છે તો એને પ્રોત્સાહન મળ્યું છે અને આવા કાર્યક્રમ દ્વારા એમને ઘણું બધું પ્રોત્સાહન મળ્યું છે કે જેઓ વિદ્યાર્થીનીઓ વગેરે જે છે એ આવતા જે ભવિષ્યની અંદર પોતાનું ભવિષ્ય જાતે ઘડશે આવું સુંદર આયોજન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું તે બદલ અમે બધા જ એમના છીએ ખૂબ ખૂબ આભાર જઈએ